પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેસેન્જર બનીને અવાવરું જગ્યાએ લઈ જઈ ચપ્પુ બતાવી લૂંટના બનાવમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને મુદ્દામાલના ઓટો રિક્ષા સાથે ઝડપી પાડી ગંભીર ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. હાલમાં ચાલી રહેલ ગણેશ ઉત્સવના તહેવાર નિમિત્તે સુરત શહેર વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે હેતુથી શહેર વિસ્તારમાં બનેલા ગંભીર ગુનાઓ શોધી કાઢવા સારું ક્રાઇમ બ્રાન્ચની ટીમો સુરત શહેરમાં દાખલ થયેલ લૂંટના ગુનામાં સંડોવાયેલ ઇસમોને શોધી જબ્બે કરવા સારું તેમજ ભૂતકાળમાં લૂંટના ગંભીર ગુનામાં પકડાઈ ચૂકેલ આરોપીઓને શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. દરમિયાન એન્ટી એક્સટોર્શન સ્કોડના પોલીસ માણસો શહેર વિસ્તારમાં બનેલ ચપ્પુ બતાવી લૂંટ કરતા ઇસમોની વોચ તપાસમાં હતા. તે દરમિયાન આધારભૂત બાતમી હકીકતના આધારે ઓન સચિન રોડ ઉપર આવેલ શાલીમાર સોસાયટી સામેના રોડ પરથી ત્રણ ઈસમો મનિંદરસિંહ હરનામસિંહ ટાંક સિકલીગર, રહેવાસી પ્લોટ નંબર 35, પ્રભુનગર ઝુંપડપટ્ટી, બીઆરસી પાસે, ઉધના, સુરત, મૂળગામ મદનખાડી, થાના અકોલા, જિલ્લો અકોલા, મહારાષ્ટ્ર, જસપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદા, રહેવાસી જય જલારામનગર ઝુંપડપટ્ટી, સચિન રાજમાર્ગ પાસે, ઊનપાટિયા, ભેસ્તાન, સુરત, નિર્મલસિંહ ઉર્ફે અય્યાસિંહ મંગલસિંહ ઉર્ફે ઢોલાસિંહ ભાદા, રહેવાસી પ્રભુનગર, બીઆરસી સામે, ઉધના, સુરતનાઓને ઓટો રિક્ષા કિંમત રૂપિયા 2,35,000 સહિત કુલે રૂપિયા 2,41,500ની મત્તા સાથે ઝડપી પાડેલ છે.
તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.